ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલે આપણે જે ગિફ્ટ લાયા હતા એ પહેલા આપણે અત્યારે હાલ મારા મમ્મી પપ્પા બંને ઘરે છે, તેમને પહેલા આપણે ગિફ્ટ આપી દઈએ. તો ગાઈઝ, જો મારા પપ્પા ત્યાં હાલમાં ફોટો લઈ રહ્યા છે મારા મમ્મીનો. જોઈએ તો ખરા મારા મમ્મી.
રવા દે લે.
જો તો ફોટો લેવાય બાજુ મેં.
તમે ચશ્મા પહેરો તો લાગો જબ્બરા. આહા.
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 મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચા પીધી?
હા, રેડી રેડી.
ચલો, હિંમતનગર આવવું હોય તો લે આપા.
હા. હા.
અનબોક્સિંગ કરવાનું.
શું છે?
અનબોક્સિંગ કરો, ગિફ્ટ છે, ગિફ્ટ મારા મમ્મી માટે.
લો ખોલો, ચલો.
નહીં ખોલતું? ખુલે ખુલે, તેમાં તેમાં.
શું ખબર અંદર બોક્સિંગની અંદર શું છે? લાવો કે.
જોઈએ અંદર હું કરે છે.
અરે
આહા, ખાસું હેવી પેકિંગ છે નહીં?
બુઢ્યા. અરે બસમાં પટ્ટી સર્યા, થોડી પટ્ટી. હા.
હા, કાપી નાખો,
ઓહો હો હો હો, કાપો.
કાપો તેમાં.
હા, ઓહો, હજુ પટ્ટી શો કયા ભાઈ હો, હજુ પટ્ટી. હા, કેવું સરકસ है. अरे वाह, इससे तो सोने का कुछ निकला, सोने का चांदी का सबका अच्छा अच्छा लगता है.
ઓહો,
આવું કાલે જાય.
हाँ, 338 રૂપિયા પેર, 169 રૂપિયા છે.
તો ગાઈઝ, અનબોક્સિંગ કરી દીધી છે અને અંદરથી કંઈ કાં નીકળ્યું છે બતાવજે ભાઈ.
નાની પ્લેટમાં નાના લાડવા મૂકેલા છે.
આ તો ધણી પેલા ટીકરીઓ ફોડવા નથી આવતું એ કેવું ને કરશે અંદરથી જોઈએ તો ખરા આપણે.
એવું લાગે છે. અઈ અઈ
અઈ
અરે
અઈ લે કરો વાત, ખૂબ સરસ.
અઈ અઈ
હજી અનબોક્સિંગ કરું ને કરશે અંદરથી જોઈએ તો ખરા.
અરે વાહ, અરે
લડ્ડુ.
લાડુ.
વાહ, ક્યા બાત હૈ.
ચોચેટ ચોચેટ ના કરી લ્યા હતા.
ચોચેટ.
ઓ મલીવાની પછી ઓ મછલી અને પછી એમ કોણ ખબર?
હા, એ મળીને ખાવાની. એટલે પેલું એના ખાઈ જતા. તો ગાઈઝ, આજે આપણે નીકળ્યા છે હિંમતનગર. અમારા ગામના આરવી પટેલ સાહેબ, એટલે કે ભાઈ રમેશ કાકા ક્લાર્કમાં હિંમતનગર નોકરી કરતા હતા ગવર્મેન્ટમાં. તો આજે એમના રિટાયરમેન્ટમાં અમે જઈ રહ્યા છે, એક સરસ મજાની હાજરી આપી રહ્યા છે અને જોઈએ ભાઈ કે આજના દિવસમાં કેવું જાય છે અને કેવી રીતના ભાઈ રિટાયરમેન્ટ થતી હોય છે. આપણે તો જો કે પહેલી વાર જઈ રહ્યા છે આ રીતે. તો મારા પપ્પા બે શબ્દો કહે છે રમેશ કાકા વિશે.
આરવી પટેલ પાટીદાર સાહેબ એટલે ખરેખર અમારા ગામનું બહુ મોટી હસ્તી છે. જે વખતના અમારે હું પોતે વણકર જયંતિભાઈ મુરાભાઈ, મેં મારા બાબાને કિડની આપેલી છે, એમાં એમને અગણ્ય સારામાં સારું અમને આર્થિક નાણાકીય સહાય પણ કરેલી છે. બરાબર. અમારા કોઈ પણ અમારા ગામની અંદર સામાજિક કોઈ પણ કાર્ય હોય તો એ મહત્ત્વનો ભાગ રાખી અને કોઈ પણ કાર્યની અંદર સમય આપી અને કાર્ય પૂર્ણ કરવામાં મહત્ત્વનો ભાગ આપતા હોય છે. બરાબર. અને જોડે જોડે એમને શિક્ષણ વિભાગની અંદર જે સમય આપ્યો અને ગામની અંદર જે પ્રગતિ કરી, પશુપાલન કહું કે ગમે તે કહું, તેની અંદર મહત્ત્વનો ભાગ આપી અને આજે જે રિટાયરમેન્ટ થઈ અને ઘરના સાથે પરિવાર સાથે પાછળની જિંદગી સારી નિભાવશે અને આનંદથી રહેશે એવી શુભેચ્છા શ્રી રામને એમને પાઠવીએ છીએ.
જય શ્રી રામ.
છે અને પછી એ યુટ્યુબ પર મૂકશે એમની ચેનલમાં hellobhavik. એમનું આપણે ફૂલઝડીથી સ્વાગત કરીશું. સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ કનુભાઈ પટેલને કે એમનું ફૂલઝડીથી સ્વાગત કરશે. મોડર્ન હાઈસ્કૂલ માટે અમારા માટે કનુભાઈ સાહેબ એક યુટ્યુબ કે ગૂગલ કહીએ તો એવું જ છે. કોઈ પણ કામ માટે એ હંમેશા દોડ્યા જ કરે છે. આપનો ખૂબ ખૂબ આભાર.
આ શાળામાં વિદ્યાર્થીઓને અમે પાંખો આપી અને અમારા પરિવારને ઉજ્જવળ બનાવ્યું. સાલું હવે શું બાકી રહી ગયું? હવે શું બાકી રહી ગયું? તો એક ખૂણામાંથી અવાજ આવ્યો, જીવવાનું બાકી રહી ગયું છે, જીવવાનું બાકી રહી ગયું. તો હવે પછીનું આ બંને નિવૃત્ત કર્મચારીઓનું, મારા તો ગુરુમાતા કહેવાય, આઈ કહેવાય, અને રમેશ કાકા, કાકા જ કહેતો હું, ક્યારે પણ મેં એમને સાહેબ કીધા નથી કાકા. તો એમનું શેષ જીવન નિરોગી અને તંદુરસ્ત રહે અને પરિવાર અને સમાજ માટે હવે પછીનો તેમનો સમય અર્પે એવી પ્રભુને પ્રાર્થના.
રમેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ રામપુર નિવાસી અને બધાના હૃદયમાં નિવાસ સ્થાન પામેલા છે. અને એમાં સાહેબના તો ખાસ સામાજિક કાર્યક્રમો હોય સંસ્થાનું તો એ દોડતા થઈ જાય, મંત્રી તરીકે સેવાઓ આપી રહ્યા છે. અને કનુભાઈ બંને દોડે એટલે ખબર પડી જાય કે 22 ગામ લેવા પાટીદાર સમાજના લગ્નની તારીખ આવી ગઈ છે. આદર્શ મોડર્ન આશીર્વાદથી જ છે. કરતો રહું. રમેશભાઈને સૌ પ્રથમ મોડર્ન ટ્રેડર્સમાં આપી. પિટ્ટુકુમાર રમેશભાઈ, નિખિલકુમાર રમેશભાઈ સાલ અને હાર સાલથી એમના પિતાનું સન્માન કરી રહ્યા છે. વિનંતી કરીશ કે વિનંતી કરીશ hellobhavik એવો ફુલહારથી રમેશભાઈનું સ્વાગત કરવા ઈચ્છે છે. તો ભાવિકભાઈ રાઠોડને વિનંતી છે કે ફુલહારથી રમેશભાઈનું સ્વાગત કરશો.
ભૂતપૂર્વ આચાર્ય પ્રાથમિક વિભાગ અરવિંદાબેન પટેલ.
તો ગાઈઝ, આપણે રમેશ કાકાના રિટાયરમેન્ટમાં જ્યાં હતા અને ભાઈ સરસ મજાનો પ્રોગ્રામ હતો, બહુ મજા આવી. આપણું પણ સન્માન કર્યું અને આપણે પણ એમનું સન્માન કર્યું. મારા ભાઈ, આજનો દિવસ તો જોરદાર ગયો છે અને આપણે થોડી હિંમતનગરથી શોપિંગ કરી છે અને અત્યારે હાલ આપણે જ્યુસ પીવા માટે આવી ગયા છીએ, તો શેરડીનો જ્યુસ પીએ. તો ગાઈઝ, ફાઇનલી જ્યુસ આવી ગયો છે શેરડીનો, તો આપણે પહેલા જ્યુસ પી લઈએ. હા, જોરદાર જ્યુસ છે અને અત્યારે હાલ ગરમીનો સમયગાળો ચાલુ થઈ ગયો છે, એના માટે જ્યુસ તો મારા ભાઈ પીવો જ જોઈએ, એટલે આપણે શું ડિહાઇડ્રેટ ના થઈ જઈએ. બાકી આપણે સરસ મજાની શોપિંગ કરી લીધી છે, તમે જોઈ શકો છો બધી થેલીઓ, પણ ઘેર જઈને તમને અનબોક્સિંગ કરીને બતાવીશું, બરાબર છે, કે શું શું શોપિંગ કરી છે. Range rover. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને આજે ભાઈ જોરદાર આપણે હિંમતનગરથી શોપિંગ કરી છે. તો શું શોપિંગ કરી છે એ અમે તમને બતાવીએ. વિક્રમભાઈ અત્યારે હાલ બધું ખોલી રહ્યા છે.
આ હું હે?
અલે છો જી લે.
હું ખબર. આ ટોપો.
અલે આ લે. હા, સરસ મજાની તમે જોઈ શકો છો ભાઈ, આપણે એક ટોપી લીધી છે.
ચશ્મો.
તો ગાઈઝ, સરસ મજાના આપણે એક ચશ્મા લઈ લીધા છે, તમે જોઈ શકો છો ભાઈ, નાઇટના ચશ્મા છે. આ ચશ્મા નાઇટમાં પહેરવા માટે બહુ કોમ લાગશે, બરાબર છે, કારણ કે અત્યારે હાલ નાઇટના બધા વરઘોડામાં જવું પડે અથવા તો કોઈ પ્રોગ્રામમાં જવું પડે તો આ ચશ્મા કામ લાગી જાય. બાકી ચશ્મા તો બહુ સારા છે. અને બીજો આપણે એક લીધો છે બેલ્ટ, તમે જોઈ શકો છો ભાઈ, સરસ મજાનો બેલ્ટ છે. એની સાથે ત્રણ ટોપીઓ લીધી છે, એક મારા ફાધરની, અમારા ભાઈની અને એક મારી. બાકી વિક્રમભાઈ શું ચાલે? જુઓ ગાઈ, સરસ મજાની આપણે એક પોચીની પણ ખરીદી કરી લીધી છે, તમે જોઈ શકો છો ભાઈ, લગભગ 2.5 તોલાની છે આપણી, મને એટલી બધી યાદ નહીં. અને બે સ્પ્રે લાયા છીએ આપણે એક અલગ અલગ.
એક જ છે.
આ એક હાર્દિકભાઈ માટે સ્પ્રે લીધો છે, જોઈએ અંદર ખોલીને શું નીકળે છે. આવો જેવું.
ઓહો.
હા, તો ગાઈઝ, આ ચશ્મા છે આપણે હાર્દિકભાઈ માટે લીધા છે. વિક્રમ આવાજ જોજો. હા, ખુલ્લા બાલ કરી તમે અલા, હા, મસ્ત દેખાય એકદમ. તો ગાઈઝ, તમે જુઓ ભાઈ, સરસ મજાનો આપણે એક સ્પ્રે ખોલી નાખ્યો છે. તો ગાઈઝ, આજે અમારા ગામમાં ભાઈ વરઘોડો છે અમારા ભાઈબંધનો, પણ જો કે આજે ભાઈ મતલબ કે આપણે બહારનું ખાવાનું નથી, બરાબર છે, એટલા માટે હાર્દિકભાઈ બનાવી રહ્યા છે સરસ મજાનું ભોજન. જો કે હા,
તો મારા બાલ બરોબર છે?
ઓકે છે બાલનો.
તો મિત્રો, હું બનાવી રહ્યો છું અત્યારે સરસ મજાનું આપણે બાજરીનો રોટલો વઘારી રહ્યો છું, બટકા બનાવી રહ્યો છું અત્યારે. ભાઈ, મને ભૂખ લાગી છે એટલે મને મજા આવે છે બનાવવાની.
તો ગાઈઝ, ફાઇનલી ભાઈ સબ્જી તો બનાવી દીધી છે. આપણા જે ખેતરમાં વાયેલું છે કે દેશી ફુલાવરની સબ્જી, તમે જોઈ શકો છો ભાઈ. અત્યારે હાલમાં અમે તો જમવા જઈશ, તો જમીન આવે અને પછી મારા માટે જમવાનું બનાવે, બરાબર છે. ત્યાં સુધી હાર્દિકભાઈ લગભગ બાજરીનો રોટલો વઘારી દે અને જો એમાં આપણું પેટ ભરાઈ જાય તો મારા મમ્મીને થોડી મહેનત નહીં કરાવીએ, અને જો પેટ નહીં ભરાય તો મહેનત કરાવવી પડે, બરાબર છે. તો ગાઈઝ, વિક્રમભાઈ આવ્યા છે. વિક્રમભાઈ, એટલે આપણો ભાઈબંધનો વરઘોડો છે, તમારે આવવાનું છે?
બોલો. ઓવા.
ખરેખર?
ઓવા.
પછી લો ડિસ્કો કરશો તમે?
જે કરાય.
હા હા, ડિસ્કો કરજો પણ હો. એટલે તમારે શું થયું હતું યાર? કોઈક વાત જોવા મળી છે મને, અમે બહાર જતા તે.
કોઈ નતું થયું.
એટલે તાને વાત જોવા મળી કે યાર ભાઈ ને ઠેહ વાગી તે આખું ઓગળી જુસ કીજી.
હા.
શું થયું છે?
ઠે વાગી હતી ખૂંટાની.
તે મટી ગયું ને તો બરોબર યાર.
મટી ગયું.
કણી દવા કરી દે?
હા ભાઈ.
અલ્યા.
તો ગાઈઝ, અલે બતરો સમ નાખી દો લે, અલે બતરો લે સમ નાખી દો લે. તો ગાઈઝ અમાર અલે બોતરા પણ હું ધીમ કે. તો ગાઈઝ, પર્વ કુમાર આવી ગયા છે. પર્વ, એટલે જાતા ખાવા કાજી પાસે તે શું બનાવ્યું તું?
હો. દાળ ભાત, પૂરી શાક, પાપડ અને ગોટા અને ચટણી. ગોટા ચટણી.
ચટણી, હા હા.
બોલ તો પેલો ખૂણામાં બોલી ગયો નો.
મુએ ગોટા, ચટણી, દાળ ભાત, પૂરી, શાક.
શીરો.
હવે મને કહેતો કે આજ તો મારે તો ગોટા પતાઈ દેવા છે. મેં કીધું રવા દે લે, કોક બોલે ને તને.
અલે આ ગોટા પતાવ પતાવ બધું તું ના પતી જ હોય.
આ તાર એ ભા ભાઈ ઇન બેટા આવડું
મુના પતું.
તાન હા
હે ને અને હું ખાય આ તો ડરાઈ ગયો.
તાન.
અને તા પેટું આટલું અને તું કર.
પાડન પૂછલું.
ના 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 ના.
તો ગાઈઝ, વરઘોડામાંથી આપણે આવી ગયા છીએ ઘેર. બાકી આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.